અહીંયાથી આ જોઈ શકો છો, એકદમ આ જે સો આવે ને એકદમ બેન્ડ થઈ ચૂક્યા છે. અને આ જે એની જે સાઈડ આવે એ પણ આખી તૂટી પડી હતી. આ પડી છે નીચેનું જે અહીંયા કને સપોર્ટ આવે આમ, તો એ આ છે અને એક આ સાઈડ છે, આખી તૂટી પડી હતી. અને સો પણ થોડોક બેન્ડ થઈ ચૂક્યો હતો. તો હવે આને ગરમ કરી અને આ જેક લગાવ્યો છે આમ, તો થોડોક સીધો કર્યો છે. તો હવે આમાં સો ને એ બધું હવે લાગશે. તો અહીંયાથી જોઈ શકો છો, અહીંયાથી આખી સાઈડ કાઢી મૂકી છે. આ તો નહીં નીકળે, આ તો બરોબર જ છે. અહીંયા જે એક સાઈડ આવે આખી કાઢી મૂકી છે. સામે પણ અહીંયાથી જોઈ શકો છો, બોક્સાથી ને આ ફેમનો જે પતરો છે અહીંયા બધુંથી અહીંયાથી કાઢી મૂક્યું છે. તો હવે જોઈએ કેટલું કામ થાય હું આજે. આ તો વિડીયોમાં હું તમને બતાવીશ આ જ વિડીયોમાં. અંદરમાં પણ આ જોઈ શકો છો કેવું બધું સ્ટીલ વર્ક બધું થયું છે, ઝાલર ને એ બધું નવું નાખ્યું છે. આ પેટીયું ને એકદમ જોઈ શકો છો કેવી મસ્ત લાગે છે. અહીંયાથી આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવી લાઇટું નાખ્યું છે ભાઈએ, તો થોડુંક રાતના સારું દેખાય. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો કેમ છો બધા? મજામાં છો? તો ઘણા દિવસ પછી આપણો વિડીયો આવી રહ્યો છે. તો અત્યારે આ જોઈ શકો છો, બે ટ્રકનું કામ બારે ચાલુ છે અને એક અંદર ત્યાં કને ઊભી છે. તો એ બધું કામ ચાલી રહ્યું છે. તો વિડીયો આપણો લેટ આવવાનું એ કારણ હતું કે દિવાળી ને એ બધું આપણા પાસે કામ ઘણું બધું હતું. બીજું ઘરે લગ્ન પણ હતા, તો ત્યાં પણ થોડોક વ્યસ્ત હતો અને બીજું પ્રોગ્રામ ને એ બધું હતું, એટલે થોડુંક 15 દિવસ આપણે રેસ્ટમાં હતા. એના માટે આપણે વિડીયો એટલો બધો શૂટ ન કર્યો અને આવતો પણ નહોતો. હવે આપણો વિડીયો રેગ્યુલર આવશે. તો અહીંયાથી તમને હું બતાવું તો આ જોઈ શકો છો, સામે બે ટ્રકમાં કામ ચાલુ છે. આમાં ચાદર બદલવાનું કામ ચાલુ છે અને બીજી જે અંદર ઊભી છે એ કેબિન હતી બનાવવાની, બની પણ ગઈ છે. એના આગળમાં પણ બધું કામ હતું, જનરલ કામ હતું, એ પણ એક ગાડી કમ્પ્લીટ થઈ ચૂકી હતી, એનો આપણે વિડીયો નથી બનાવ્યો. તો આ જો આમાં તમને બતાવું તો ચાદર જે ટાટામાં ચાદર આવે એ કામ ચાલુ છે. અહીંયાથી બધો નટ બટ એ બધું કાપી મૂક્યું છે. અહીંયાથી આ જોઈ શકો છો, આ વાળું નટ કાપી મૂક્યું છે. આ ચેનલ છે, અંદરની સાઈડ આવે ચેનલ. આ અહીંયાથી જોઈ શકો છો, બધી પ્લાયું ચેન્જ કરવાની છે, ચાદર નથી પ્લાય છે, બધું ચેન્જ કરવાનું છે. તો આ વાળો જે અહીંયા ચેનલ આવે આ કાઢી મૂક્યો છે, આ પડ્યો છે ચેનલ. તો અહીંયા આ બાજુથી તમને બતાવું, જોઈ શકો છો.
આ જોઈ શકો છો ત્રીજી ટ્રક. આમાં જે અંદરના જે દરવાજા આવે એ કામ ચાલુ છે અને પાછળનું ફાલકું બન્યું છે નવું, એ કામ ચાલુ હજી ચાલુ છે, વેલ્ડિંગ ને એ બધું ચાલુ છે. આમાં જોઈ શકો છો દરવાજો એક આ પડ્યો છે, અંદરથી કાઢી મૂક્યો છે. એક આ દરવાજો પડ્યો છે. તમને બતાવું તો ફાલકો ને એ બધું અહીંયા. જોઈ શકો છો ફાલકું પણ બની ગયું છે, વેલ્ડિંગ બધું ચાલુ છે. જારી જારી બધી બની છે અને અંદરવાળી જે ચાદર આવે એ પણ નવી છે.
The next morning.
Good morning friends, તો આજે આપણો વિડીયોને બીજો દિવસ છે. તો અત્યારે 8:30 વાગ્યા છે સવારના અને થોડી થોડી ઠંડી પણ ચાલુ થઈ ચૂકી છે અહીંયા. તો અહીંયાથી આ જોઈ શકો છો, આપણે બધું જે ગિરીશનું ને બધું છે એ આપણે બહાર જે રાખી મૂક્યા છીએ. બીજું ત્યાં એક એક્સિડન્ટવાળી એક ગાડી આવી છે, હું તમને ત્યાં કને જઈને તમને બતાવું. તો આ કાલે ઓઇલ માર્યો તો એના આવું છે, જે મીઠામાં જે બોલેરો ચાલતી હતી તો એનામાં ઓઇલ માર્યો હતો. તો આ સામે આ જોઈ શકો છો, આ એક્સિડન્ટવાળી ગાડી એક આવી છે, એક અંદર પડી છે. અહીંયાથી આ જોઈ શકો છો એકદમ આ જે સો આવે ને એકદમ બેન્ડ થઈ ચૂક્યા છે અને આ જે એની જે સાઈડ આવે એ પણ આખી તૂટી પડી હતી. આ પડી છે નીચેનું જે અહીંયા કને સપોર્ટ આવે આમ, તો એ આ છે અને એક આ સાઈડ છે આખી તૂટી પડી હતી અને સો પણ થોડોક બેન્ડ થઈ ચૂક્યો હતો. તો હવે આને ગરમ કરી અને આ જેક લગાવ્યો છે આમ, તો થોડોક સીધો કર્યો છે. તો હવે આમાં સો ને બધું હવે લાગશે. તો અહીંયાથી જોઈ શકો છો, અહીંયાથી આખી સાઈડ કાઢી મૂકી છે. આ તો નહીં નીકળે, આ તો બરોબર જ છે. અહીંયા જે એક સાઈડ આવે આખી કાઢી મૂકી છે. સામે પણ અહીંયાથી જોઈ શકો છો બોક્સાથી ને આ ફેમનો જે પતરો છે અહીંયા બધુંથી અહીંયાથી કાઢી મૂક્યું છે. તો હવે જોઈએ કેટલું કામ થાય રહ્યું આજે. આ તો વિડીયોમાં હું તમને બતાવીશ આ જ વિડીયોમાં. આ સાઈડથી જોઈ શકો છો, આ સાઈડથી કંઈ જ થયું નથી, આ સાઈડ બધું બરોબર જ છે. જે ડ્રાઈવર સાઈડ આવે એમાં થોડુંક નુકસાન થયું છે. તો અહીંયાથી જોઈ શકો છો આ સાઈડ એવડું બધું કંઈ નુકસાન નથી થયું. આ બાજુ કંઈ ઓલી સાઈડ જ થોડુંક બેન્ડ ને બધું થઈ ચૂક્યું હતું સો. અને જે અહીંયા જે આ સાઈડની જે અહીંયાથી આવે ને થાંભલી અહીંયાથી એ તૂટી પડી હતી ને એક આ વાળી થાંભલી તૂટી પડી હતી ઓલી સાઈડની, તો આખું ચેન્જ કરવાનું છે. તો અત્યારે હજી કોઈ આવ્યું નથી. આ જોઈ શકો છો, એક આ દુકાન બંધ પડી, એક આ જે મારા ભાઈની દુકાન એ પણ બંધ પડી છે. અને અંદરમાં જે ગાડી ઊભી છે એ તરિયું ને એ બધું પ્લાયું ને એ તમને જ્યારે ખુલશે એટલે તમને હું બતાવીશ કેટલું કેટલું કામ ચાલુ થઈ ચૂક્યું છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ જોઈ શકો છો, જે આપણે આ પાછલા વિડીયોમાં તમે જે વિડીયો જોતા હશો, જે આપણા વિડીયો અત્યારે થોડોક લેટ આવે છે, જે એક મહિના પહેલે તમને બતાવ્યું હશે કે આ જનરલ કામ કરવા માટે આવી હતી. આ જોઈ શકો છો ફાઇનલ લુક એનો કેવી થઈ ચૂકી છે. પાછળથી આ બધું જોઈ શકો છો કેવી બની છે, કમેન્ટ કરીને કહેજો. અત્યારે થોડુંક કામ કરવા માટે આવી હતી. તો હવે અંદરનો તમને એમનું બતાવું કેવું સ્ટીલ વર્ક ને થયું છે. આ જોઈ શકો છો, અંદર જોઈ શકો છો કેવું થયું છે. તમને અંદર જઈને બતાવું કેવું ભાઈએ ડિઝાઇન ને બધું કર્યું છે. આ જોઈ શકો છો અંદરનું. આ અંદરમાં પણ આ જોઈ શકો છો કેવું બધું સ્ટીલ વર્ક બધું થયું છે. ઝાલર ને એ બધું નવું નાખ્યું છે. આ પેટીયું ને એકદમ જોઈ શકો છો કેવી મસ્ત લાગે છે. તમે કેમેરામાં ખબર પડતી હશે, પણ રિયલમાં તો સારી જ લાગે છે. તો હજી રાતના પણ સારું લાગે, જે અંદરમાં જે લાઇટિંગ ને એ બધું કરેલું છે ને. તો કમેન્ટ કરીને કહેજો ફ્રેન્ડ્સ કેવી થઈ છે. અહીંયાથી પણ જોઈ શકો છો બધું સ્ટીલ વર્ક ને બધું કેવું થયું છે. સામેથી બતાવું, આ જોઈ શકો છો, આ બાજુથી પણ જોઈ શકો છો. અહીંયાથી આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કેવી લાઇટું નાખ્યું છે ભાઈએ. તો થોડુંક રાતના સારું દેખાય. હવે આ જો બટન કયું છે, આ બંધ. હવે આ કંઈક આવું છે ઉપરવાળું, રેડ કલરનું છે. હજી એક આ છે વ્હાઈટ, બસ એટલું જ છે. એક આ સારી લાગે છે, આ વાળી. તો થોડુંક રાતના વિડીયો બનાવું તો મસ્ત દેખાય. અહીંયાથી જોઈ શકો છો.